રે.
એ આબમાં ભલે દબુ કે વીજળી રે,
હજીણા ઝરમર વરસે મેઘ, હૈયાનો હાર નહીં રે જવા દઉં વહન મારે.
આબમાં ભલે દબુ કે વીજળી રે, કે વનમાં હું રે જવાનો રે.
વહનમાં કાંટા કાંકરા વાગે, હૈયાનો હાર નહીં રે જવા દઉં વહન મારે.
આબમાં ભલે ને કાંટા વાગે, કે વનમાં હું રે જવાનો રે.
એ વનમાં ભૂખ તરસ્યું લાગે, હઠીલા રાજા હઠડા મેલી દો કે વનમાં નહીં જવા દઉં.
હઠીલી રાણી હઠને છોડો, કે વનમાં હું રે જવાનો રે.
વનમાં ટાઢ તડકા લાગે, હઠીલા રાજા નરે જવા દઉં વન મારે.
એ વનમાં
એ ભલે મને ટાઢું તડજું લાગે હઠીલી રાણી, હું જવાનો વન મારે.
ઝીણી જબુ કે વીજળે રે કે ઝીણા ઝરમર વરસે મેઘ, હઠીલા રાજા નરે જવા દઉં વન મારે.
આબમાં ભલે દબુ કે વીજળી રે, હઠીલી રાણી હું રે જવાનો વન મારે.
હર હર હઠીલા રાજા હઠડા છોડી દો કે વનમાં નહીં જવા દઉં રે.
હર હર હઠીલી રાણી હઠ છોડી દો ને.
હઠીલી રાણી હટડા નહીં મેલું કે વનમાં હું જવાનો રે.
હર હર હઠીલા રાજા હઠડા મેલો, હર હર હઠીલા રાજા હઠડા મેલો કે વનમાં નહીં જવા દઉં.
એ હર હર હઠીલી રાણી હટડા નહીં મેલું, હઠીલી રાણી હટડા નહીં મેલું કે વનમાં હું જવાનો રે.
અરે મારા નાથ, વન જવું હોય તો રાજા થઈને રહે, પણ રંક થઈને જવું પડે. અરે મારા નાથ, માથાના મુંગટ અને જળિયે જામા સોંપી પછી વન જાઓ.
આજે માથા નો મુંગટ સતી તમને સોંપું, કબૂયા
યા ઘેરો માતાનો મુગટ સતી હું તમને સોંપું.
આજ માથા ના મુગટ રાય મને સોપ્યા.
આજે અંગ ના વસ્ત્ર દાસી તમને સોંપું. આજે સિંહોરી તલવાર પરદાન તમને સોંપું. સોંપુયા પોકરણ ગઢના રાજ, સિંહોરી તલવાર પરદાન તમને સોંપું.
હે આજે સિંહોરી તલવાર રાયે અમને સોંપી. હે સોંપ્યા પોકરણ ગઢના રાજ, સિંહોરી તલવાર રાયે અમને સોંપી.
અરે પ્રધાન, ચલો કેવાના કસુંબા પાણી મોજ કરાવો તો રાજમાંથી ખેડૂતને બોલાવો.
હે આજે પરદાન બોલાવે ખેડૂત ભાઈ આવજો રે. હે આવજો રાજે દરબાર, પરદાન બોલાવે ખેડૂત ભાઈ આવજો રે.
આજે પરદાન બોલાવે ખેડૂત ભાઈ આવી રે, અમારા સુરે પડ્યા કામ, પરદાન બોલાવે ખેડૂત આવ્યા રે આજ. અરે પ્રધાનભાઈ, શું મારા કામ પડ્યા?
અરે મહારાજા શિવની શરણોમાં જાય છે તો છેલ્લું કવારના કસુંબો પાણીને મોજ કરાવવાના છે, તો ગાદી ઉપર બેસો.
બહુ સારું.
અરે મહારાજા ખેડૂત એ આવજો રાજે દરબાર, પરદાન બોલાવે રાયકાભાઈ આવજો રે. એ આજે પરદાન બોલાવે રાયકાભાઈ આવજો રે. મોજ કરાવવાના છે તો ગાદી ઉપર બેસો. અરે મહારાજા રાયકાભાઈ આવી ગયા.
અરે તો વાણંદ ભાઈને બોલાવો.
એ આજે પરદાન બોલાવે વાણંદભાઈ આવજો રે. એ આવજો રાજે દરબાર, પરદાન બોલાવે વાણંદભાઈ આવજો રે.
આજે પરદાન બોલાવે વાણંદભાઈ આવ્યા રે. અરે પ્રધાનભાઈ, કોને દાઢી બાલ કરવા છે?
અરે દાઢી બાલ કોઈને નથી કરવાના.
તો શું છે?
મહારાજા શિવની શરણોમાં જાય છે તો છેલ્લો કેવાડના કસુંબા પાણીને મોજ કરાવવાના છે તો જાજે ઉપર બેસો.
બહુ સારું, લ્યો.
અરે મહારાજા વાણંદભાઈ આવી ગયા.
અરે બહુ સારું, તો ગઢવીરાયને બોલાવો.
એ આજે પરદાન બોલાવે ગઢવી રાય આવજો રે. એ આવજો રાજે દરબાર, પરદાન બોલાવે ગઢવી રાય આવજો રે.
અરે વળી પ્રભુ છે જમલાન પાણી ઉપજે.
અને સાત તણી પરમાર.
અરે ભલો ગઢવી ભલો.
અરે દેવે ઉફાતી દેવડી, ઓય તું ના કરે નહીં કુંભાર. અરે બુડે સુપે ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. એ રણે સડો ભૂત સુપે નહીં, રાત સુપે ઘરમાં કેવાયો. મેઘમલારી મેઘમલારી રાધા તારી મેં બલહારી.
આમ આમ જોલા માર કે માર કે.
ગોકુળિયાવો ગિરધારી પ્રભુ, ગોકુળિયાવો ગિરધારી.
હા ગઢવી હા.
અરે સડો સડો યોજ રામા, એક વાર ગોળલે સિકંદર પ્રભુ, એક વાર ગોળલે સિકંદર. અધીરે દ્વારકા, અધીરે દ્વારકા રોકારિયા રામ, સામે દ્વારકા રોકારિયા પ્રભુ, સામે દ્વારકા રોકારિયા. ગંડલી થી ગંડલી થી બાસે સડ્યો, ગામ રણુજાને ઘેરી લિયો પ્રભુ, ગામ રણુજાને ઘેરી લ્યો જીરે, ગામ રણુજાને ઘેરી લિયો. આજ પહારો લાવે ગઢવી અરે ફરી પ્રધાનભાઈ, શું કામ પડ્યા છે?
અરે આપણા મહારાજા શિવની શરણોમાં જાય છે, છેલ્લો કવારના કસુંબા પાણી મોજ કરાવવાના છે, તો જાજેમ ઉપર બેસો. અરે મહારાજા ગઢવીરાય આવી ગયા.
બહુ સારું. માતાનો રે પ્રેમ ધરી પીવો ને ધરતી માત, પેલો રે કસુમ ધરતી માતાનો રે. આજે બીજો રે કસુમ સૂર્યા દેવનો રે. પ્રેમ ધરી પીવો ને સૂર્યા દેવ, પેલો બીજો રે કસુમ સૂર્યા દેવનો રે. આજે ત્રીજો રે કસુમ ખેડૂત ભાઈનો રે. પ્રેમ ધરી પીવો ને ખેડૂત ભાઈ, ત્રીજો રે કસુમ ખેડૂત ભાઈનો રે. આજે ચોથો રે કસુમ રતનારાયણનો રે. પ્રેમ દેરી પીવો ને રતના ભાઈ, ત્રીજો ચોથો રે કસુમ રતનારાયણનો રે. આજે પાંચ મોહ કસુમ વાણત ભાઈનો રે. પ્રેમ ધરી પીવો ને વાણત ભાઈ, પાંચ મોહ કસુંબો વાણત ભાયનો રે. આદે સઠો રે કસુંબો ગઢવી રાયનો રે. પ્રેમ ધરી પીવન ગઢવી રાય, સઠો રે કસુંબો ગઢવી રાયનો રે. આદે હાથ મોહ કસુંબો પરદાન ભાયનો રે. પ્રેમ ધરી પીવન પરદાન ભાઈ, હાથ મોહ કસુંબો પરદાન ભાયનો રે.
અરે આજ સેલો રે કસુંબો અજમલ રાયનો રે. પ્રેમ ધરી પીવો અજમલ રાય, સેલો રે કસુંબો અજમલ રાયનો રે.
બોલો ને.
તમને તમે શિવની શરણે જાય છો તો અમને બી બિયારણ કોણ આપશે?
અરે એ બધું પ્રધાન બન હોય ગયું.
હે પ્રધાનભાઈ,
અરે જ્યારે જરૂર પડે ત્યારે આવતું જ રહેવાનું.
બહુ સારું. પણ રે પણ કે મારી કાઠિયાવાડમાં અને કોકદી ભૂલો પડી દા ભગવાન, પણ આ ગરીબ ગરીબ એ ઘરે કોકદી એ થાજે મોગેરો મહેમાન. અરે રે તમે સ્વર્ગ રે ઝુલાવ સાંભળા,
એને કેદરું રજા કોની પર માંગશે?
શિવની હરણીમાં નહીં, શિવની શરણીમાં એ બધું પ્રધાનભાઈ હોય
હા પ્રધાન, હે પ્રધાનભાઈ,
હો બોલો.
આમ રજા લેવા આવશો તો આપશો જ ખરા ને?
હા હા, દેવાની તો હોય ને.
હા, મારે રબારી ભાઈને અવળો લેલો બવળો લેલો, લોકો નાખે તાર ભેળી મેળો. હા, મારે રબારી ભાઈને અવળાઈ જાય બવળાઈ જાય, હેઠામાં તું કાઢલી રાત. પણ કે હતું એ હારી ગયો અને ઓલું ખજાનો બેઠો કોઈ, પણ આ કામણા ગારું કોઈ એ આ પાદર તારા પર હે.
એ સાંભળો સાંભળો, કસુંબાની વાણે પહેલી વેસ્યું કાતરું ને પછી વેક્યા હજાયા. હે મહારાજા, તમે શિવની શરણમાં જાઓ, દાઢે બાળ કરવાની રજા કોણ આપશે?
અરે પ્રધાનભાઈ હોય એની પાસે રજા લઈ લેવાય.
હે પ્રધાનભાઈ, દાઢે બાલ કરવાની રજા કોણ આપશે?
ઓ હાલું આવવાનું મારી પાસે. હવ
એ મારું નામ એ છે રામ, હું તો મુંબઈનો હજામ. નોકર સલામ, મને ઓળખાય આખું ગામ. મારું નામ એ છે રામ, હું તો મુંબઈનો હજામ. કાતર ભાંગી હજાયા ભાંગ્યા પતરીએ રાખ્યું રાજ. મારું નામ એ છે રામ, હું તો મુંબઈનો હજામ. કોળી ગઈ વેસો કાટાને રાજન કરું બાલ. મારું નામ એ છે રામ, હું તો મુંબઈનો હજામ. કોળી આપે બાજરો ને રજા આપે ઇનામ. મારું નામ એ છે રામ, હું તો મુંબઈનો હજામ. કાતર ભાંગી હજાયા ભાંગ્યા પતરીએ રાખ્યું રાજ. મારું નામ એ છે રામ, હું તો મુંબઈનો હજામ. ખોળે જલે હોપારીને બંગલી એવી છોડી, મારી સગના રાખે મોડી. મારું નામ એ છે કાન કરું શકડાને રોજન કરું બાલ કરું ટકા બાલ મારું નામ.
કસુંબા તો ભણશો ના
અરે ગમે ત્યારે ડેલી આવવાનું, કસુંબા પાણીને મોજ જ હોય.
પણ રે અરે કે કાશી જવાય કશું નહીં. અરે ગઢમાં ધાર, અરે સાજા લણ થયા. અરે તો કવિ રે કિલો. અરે કે લાગી લાગી સંભાઈ, અરે લાગી નથી તલવાર, અરે લાગી રાજા ગોપી સંદને અયને સુણા રે ઘરને બાર. રણ સિંગા વાગે થૂકા ધાકે આયર ભાકે કાળ પડે. ધગ ધગતી ધરતી ફોજ ફરતી વિલાપ કરતી મેઘ સડે. ઉમરદોની હાકે ઉમરદોની હાકે વૃદ્ધ ધાકે ધૂળ ફાકે રંગ સડે. મેદાને સડવા અક્ષર વરવા મૃત કસુંબાના રંગ સડે. રાયા આયુ ડુંગરાઈ અને ખાંડું આયુ ખાખરે, અજરા દૂધડે દીવા બળે. આય મારી વેદના નો આવી વાસણા.
ભલે ગઢવી ભલે.
ડમક ડમક દૂત મોર ડમક કાય કદ મોર મલ્હાર ગિરા.
જહો ગઢવી જહો.
એ કોઈ કોઈ સુન પુકાર મસા પ્રિય કોકિલ કંઠ ગિરા. હાય કણા હોત કડાકા કણા ગિરવર શિખર સડે ये રૂમ ઝુમ રૂમ ઝુમ વરસત બરસત ગણન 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 વરસત જન ગણન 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 વરસત.
અરે પેલા પરિણામ આ ધરતી માતને, બીજા પરિણામ ઉગતા સૂર્યને, ત્રીજા પરિણામ સર્વે સભા મારા ભાઈઓને અથવા મારા બહેનોને. વસન મળશે તો પાછા આવશું, નકર પોકરણગઢની ધરતીના છેલ્લા મારા પરિણામ છે.
રાજા રે હે ગયા ને પરધાન ફાવિયા રે, હે રાજમાં કરવા લીલા રે. રાજા રે હે ગયા ને પરધાન ફાવિયા હો.